રાજપીપળામાં વીજ ચોરીના કિસ્સાઓ વધ્યા છે. ખાસ કરી ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચોરીના કિસ્સાઓ વધુ પકડાયા છે, જેની સામે દક્ષિણ gujarat વીજ કંપનીએ લાલ આંખ કરી વીજ ચોરો સામે સપાટો બોલાવ્યો છે. રાજપીપળાના ડિવિઝનના ચેકિંગ દરમિયાન છેલ્લા 9 માસમાં 340 વીજ ચોરીના કિસ્સાઓ ઝડપાયા. દક્ષિણ gujarat વીજ કંપની રાજપીપળાના કાર્યપાલક ઇજનેર HD પ્રજાપતિએ જણાવ્યું છે કે વીજ ચોરીના કિસ્સાઓ નાથવા માટે અમે સમયાંતરે ચેકિંગ કરતા હોઈએ છીએ. છેલ્લા 9 મહિનામાં રાજપીપળા ડિવિઝન કચેરી દ્વારા વિવિધ સબ ડિવિઝનોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અત્યાર સુધીમાં 340 જેટલા વીજ ચોરીના કેસ પકડવામાં આવ્યા છે. વીજ ચોરીનું બિલ પકડાવેલું છે. એસેસમેન્ટની રકમ 40 લાખ જેટલી થાય છે. વીજ ચોરી કેવા પ્રકારની લોકો કરતા હોય છે તે બાબતે કાર્યપાલક ઇજનેરે પ્રજાપતિએ જણાવ્યું હતું કે મોટાભાગે વીજ ચોરો સર્વિસ વાયર સાથે ચેડા કરતા હોય છે. વીજ ચોરો સર્વિસ વાયર સાથે એવી રીતે ચેડા કરે છે કે જેથી કરીને વીજ મીટરમાં વીજ વપરાશ રીડિંગ નોંધાવો જોઈએ તે નોંધાતો નથી. ઘણીવાર વીજ મીટર સાથે પણ ચેડા થતા હોય છે. ખાસ કરીને ગામડામાં અમુક લોકો ડાયરેક્ટ લાઇન પર લંગરિયા નાખીને વીજ વપરાશ કરતા હોય છે. આવા કેસો વીજ ચોરી દરમિયાન ધ્યાનમાં આવ્યા છે. લોકોને વીજ ચોરીનું બિલ આપી તેમની સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જનતાને વિનંતી કરવાનું છે કે વીજ ચોરી કરવી એક ગુન્હો છે. જેટલું પણ લાઇટ બિલ આવે તે ભરવાની વૃત્તિ રાખવી જોઈએ. મફતનું લેવાની વૃત્તિ રાખવી ન જોઈએ. આપણાથી જેટલો વીજ વપરાશ કરવાની કેપેસિટી હોય એટલો જ વીજ વપરાશ કરવો જોઈએ. ઉપરાંત તમે ઉર્જા બચત પણ કરી શકો છો. જરૂર ના હોય ત્યારે લાઇટ બંધ રાખી શકો છો. કોઈપણ રીતે ચોરીનો કેસ પકડાય તો નિયમ પ્રમાણે 135માં એક વખત કમ્પાઉન્ડિંગ અમાઉન્ટ ભરી તેમાંથી છૂટવાની તક મળે છે. જો એ જ ગ્રાહક બીજી વખત પકડાય તો તેની સામે કાયદેસરની ક્રિમિનલ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જેલની સજાની પણ જોગવાઈ છે.
સર, રાજપીપળામાં વીજ ચોરીના કિસ્સાઓ વધતા જાય છે, તો છેલ્લા એક વર્ષની અંદર કેટલા વીજ ચોરીના કિસ્સાઓ થયા છે, કેટલો દંડ થયો છે અને કયા પ્રકારની વીજ ચોરી થાય છે?
એકચ્યુઅલી વીજ ચોરી નાથવા માટે અમે સમયાંતરે વીજ ચેકિંગના પ્રોગ્રામ કરતા રહીએ છીએ. એમાં છેલ્લા લગભગ એપ્રિલથી 7-8 મહિનામાં રાજપીપળા ડિવિઝન કચેરી દ્વારા વિવિધ સબ ડિવિઝનોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં લગભગ 340 જેટલા કેસ અત્યાર સુધીમાં પકડવામાં આવ્યા છે, જેની એસેસમેન્ટ, જેને આપણે વીજ ચોરીનું બિલ આપેલું છે, તેની એમાઉન્ટ 40 લાખ જેટલી થાય છે. જનરલી વીજ ચોરી ચેકિંગમાં જોઈએ છે ત્યારે મોટાભાગના સર્વિસવાળા જોડે ચેડા કરતા હોય છે, કે સર્વિસવાળા જોડે એ રીતે ચેડા કરે કે જેથી મીટરમાં જે નોંધાવવો જોઈએ તે વીજ વપરાશ નોંધાય નહીં, એટલે એવા કેસ વીજ ચોરીમાં બુક કરવામાં આવે છે. ઘણીવાર મીટર જોડે ચેડા કરવામાં આવે છે. અમુક લોકો ડાયરેક્ટ લાઇન ઉપર લંગરિયા નાખીને વીજ વપરાશ કરતા હોય છે. આવા બધા પ્રકારના કેસ વીજ ચોરી ચેકિંગ દરમિયાન ધ્યાનમાં આવે છે અને જેને વીજ ચોરીનું બિલ આપીને નિયમ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
લોકો વીજ ચોરી ના કરે એ માટે આપ શું મેસેજ આપવા માંગો છો?
એકચ્યુઅલી આપણે જેટલો પણ વપરાશ કરીએ છીએ, જે કંઈ બી વાપરીએ છીએ, તેનું વીજ બિલ ભરવાની વૃત્તિ રાખવી જોઈએ, મફતનું લેવાની વૃત્તિ ના રાખવી જોઈએ. ને આપણી જેટલી કેપેસિટી હોય તે પ્રમાણે વીજ વપરાશ કરીએ તો વીજ બિલ પણ આપણાથી ભરાય, તે રીતે વીજ વપરાશ કરવો જોઈએ. અને બીજું, ઉર્જા બચત કરવાના પણ ઘણા બધા કિમિયા છે, જેમાં તમે જરૂર ના હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, સૂર્યપ્રકાશ હોય ત્યારે તમે લાઇટ બંધ રાખી શકો, તમે ઘરમાં ના હોય ત્યારે બિનજરૂરી જે ઇલેક્ટ્રિકલ ઉપકરણો ચાલુ હોય તે તમે બંધ રાખી શકો. એટલે જે ખરેખર બિનજરૂરી ચાલુ રહે છે, બિનજરૂરી એનું રેકોર્ડિંગ થાય છે, એનું બિલ આવે છે અને વીજ બિલ વધારે ભરવાથી એ લોકો વીજ ચોરી કરવા માટે પ્રેરાય છે. એટલે જો ખરેખર આપણે આટલી નાની નાની બાબતોનું બી ધ્યાન રાખીએ તો વીજ બિલ વધારે આવશે નહીં, વીજ બિલ પણ આપણાથી ભરાય એટલું આવશે અને આવી બધી વૃત્તિ તરફ આપણે જવાની કંઈ જરૂર પડે નહીં એમ.
અને મોટી વીજ ચોરી પકડાય તો એની સામે કોઈ દંડ સિવાય અન્ય કોઈ સજાની કોઈ કાર્યવાહી ખરી?
કોઈ પણ વીજ ચોરીનો કેસ પકડાય તેમાં નિયમ પ્રમાણે 135માં એક વખત એને કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ ભરીને એ સજામાંથી છૂટવાનો મોકો મળે છે. પણ જો એ જ ગ્રાહક બીજી વખત પકડાય તો તેના પર કાયદેસરની ક્રિમિનલ પ્રોસિજર પ્રમાણે કાર્યવાહી થાય છે અને તેમાં જેલની સજાની પણ જોગવાઈ છે.
ના.
HT Prajapati, executive engineer, DGVCL, Rajpipla.
Deepak જગતાપનો report, S9 news, Rajpipla.